આ સાતમ આઠમ નોમ તિથિ છે, ઈંચ નહીં. મેઘરાજા બ્રેક મારો. આ લોકમેળાની બદલે લોકડાઉન મેળા થઈ ગયા, કારણ કે બધા લોકો ઘરે ભેગા છે, બહાર જઈ શકતા નથી, કારણ કે લોકો પાસે વાહન છે, હોડી નથી. અમને ખબર નહોતી મેઘરાજા કે તમે અમારી સાથે રમો છો. એક કે દસનું બંધ, બીજો કે વીસનું બંધ, મેઘરાજા કે આપણું ગુજરાત બંધ. અરે બ્રેક મારો. એમાં પછી અમુકને ખુરાફાતી સૂઝે કે એ પોલીસ સાહેબ, અમારી પાડોશમાં પેલા લોકો પૈસાથી જુગાર રમી રહ્યા છે, પણ જો રેડ પાડવા આવો તો જરાક જોતા આવજો કે પેલી ચોકમાં જે ભજીયાની દુકાન છે એ ખુલી છે કે નહીં. અરે એમ ન હોય, પોલીસ વાળા વિચાર કરે કે કદાચ પકડી લઈ તો આને લઈ કેમ જવા યાર. પણ આ લોકમાળા જેવું જ વાતાવરણ છે ને કે મોતનો કૂવો ના, રોડનો કૂવો, ચકડોળ નહીં, પાણીનો ડોળ, કારણ કે બધી બાજુ બધું બંધ અને ઘરમાં બધા એકલા છે ને બધા લોકોને એક જ ભૂખ લાગે, ભજીયાની. એક બાજુ રોડ પર ખાબડા ભરાયા, બીજી બાજુ તેલના તાવડા ભરાયા, એક બાજુ લોકોના કાર અને ટાયર તણાણા, બીજી બાજુ ચાર જણાના ચણાના લોટના ભજીયા તણાણા. એવી ભજીયા પ્રેમી જનતા છે. હવે તમે જ.